મિત્રો, અમીર બનવાના સંકેતો. મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જોશું કે હિન્દુ ધર્મના વાસ્તુશાસ્ત્રના આધારે અમીર બનવાના સંકેતો કયા કયા છે. વાસ્તુશાસ્ત્રના આધારે અમીર બનવાનો માર્ગ એ ઘરની અને પ્રાકૃતિક પરિપ્રેક્ષ્યમાં કેટલીક ખાસ દિશાઓ, વસ્તુઓ અને રૂપરેખાઓ પર આધાર રાખે છે. આ રીતે મનુષ્ય અને તેના આસપાસની પરિસ્થિતિઓ, દિશાઓ અને વસ્તુઓ વચ્ચે એક સારી સુસંગતતા બનાવવી જોઈએ. આ માટે ખાસ કરીને કેળવણી, સંપત્તિ અને ભવિષ્ય માટે સુખી અને શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે કેટલાક વાસ્તુ નિયમો અહીં હું કેટલાક તમને મહત્વપૂર્ણ સંકેતો વર્ણન સાથે સમજાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, બધાને નમ્ર વિનંતી કે ખાસ કરીને વિડીયોને અંત સુધી નિહાળજો. નંબર 1 ઉપર આવે છે મિત્રો, મુખ્ય પ્રવેશ દરવાજો. જેમાં દિશા જોઈએ તો મિત્રો, ઘરના મુખ્ય પ્રવેશ દરવાજો ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. આ દિશાઓનું મકાન વિશેષ રીતે શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિશાઓની ઉર્જા વધુ સકારાત્મક અને ઉન્નતિ તરફ તમને દોરી જાય છે. હવે આ દિશામાં મુખ્ય દરવાજો રાખવાના ફાયદા કયા છે? તો મિત્રો, આમ કરવાથી તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે, જે સંપત્તિ અને સફળતા તરફ માર્ગ દર્શાવતી હોય છે. જો ઘરના મુખ્ય દરવાજો દક્ષિણ કે પશ્ચિમ દિશામાં છે તો તે નકારાત્મક અસર કરી શકે છે. માટે તે દિશામાં મુખ્ય દરવાજો બનાવવાનું ટાળવું જોઈએ. નંબર 2 ઉપર આવે છે ધન અને સંપત્તિ માટે શ્રેષ્ઠ સ્થળ કમરો. મિત્રો, ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં ફળિયા અને મકાન માટે યોગ્ય સ્થળ રહેશે. આ જગ્યાએ તિજોરી રાખવી, જેનો અર્થ છે કે આ જગ્યા સંપત્તિ અને પૈસા એકત્ર કરવા માટે ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. ફાયદા વિશે વાત કરીએ તો મિત્રો, આમ કરવાથી ઘરમાં પૈસાની આવક વધી શકે છે અને કંઈક ઊંચે પહોંચવાનો માર્ગ તૈયાર થઈ શકે છે અને તમને ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત અવશ્ય થશે. નંબર 3 ઉપર આવે છે મિત્રો, વિશ્વાસ અને આકર્ષણ માટેની શુભ દિશા. તો સૌપ્રથમ જોઈએ ઉત્તર દિશા. તો મિત્રો, આ દિશામાં આકર્ષણ અને સફળતા માટે શ્રેષ્ઠ પરિણામ જોવા મળે છે. આ દિશામાં વિવિધ વસ્તુઓ અને ફક્ત સકારાત્મક ઉર્જાની આવક થતી હોય છે.
પૂર્વ દિશાની વાત કરીએ તો મિત્રો, આ દિશામાં આરોગ્ય અને પરિપૂર્ણતા માટે સુખદ અને સકારાત્મક ઉર્જા પ્રવાહિત થતી હોય છે. ત્યારબાદ નંબર 4 ઉપર જોઈએ તો મિત્રો, એ છે મંદિરો અને પૂજા જગ્યા માટેનું શ્રેષ્ઠ સ્થાન કયું છે. મિત્રો, તમારા ઘરમાં પૂજા સ્થાન અથવા મંદિરોને ઉત્તરમાં રાખવું એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ જગ્યાએ આરાધના અને શ્રદ્ધા હોવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, ફાયદા વિશે વાત કરીએ તો આમથી એટલે કે આ કરવાથી ઘરમાં પાવરફુલ અને ખૂબ જ પોઝિટિવ એનર્જી આવે છે, જે પરિવારના દરેક સભ્ય માટે આધ્યાત્મિક અને આર્થિક સમૃદ્ધિ માટે મદદરૂપ થઈ શકે છે. નંબર 5 વિશે વાત કરીએ તો મિત્રો, એ છે વિશ્વસનીયતા અને સાફ સફાઈ. મિત્રો, ઘરમાં નિયમિત સ્વચ્છતા રાખવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં જ માં લક્ષ્મીનો વાસ હોય છે. વાસ્તુશાસ્ત્રમાં સ્વચ્છતા અને વ્યવસ્થિત જગ્યાની ગોઠવણી એ પોઝિટિવ ઉર્જાને આકર્ષવાનું કાર્ય કરે છે. તો તેનો ફાયદો શું છે એ જોઈએ તો મિત્રો, સ્વચ્છ અને વ્યવસ્થિત ઘરમાં મનોવિશ્લેષણ અને નવી તૈયારી માટે ઉર્જા વધારે હોય છે, જે વ્યક્તિની જીવનશૈલી અને દ્રષ્ટિ પર સકારાત્મક પ્રભાવ પાડી શકે છે. નંબર 6 વિશે જોઈએ તો એ છે મિત્રો, શ્રી ચિંતામણી અને અમૃત કુંડ. મિત્રો, કેટલાક વાસ્તુશાસ્ત્રના નિયમ અનુસાર ઘરમાં પવિત્ર અને અન્ય સાધનો રાખવા જોઈએ, જેમ કે તંત્ર મંત્ર, ષષ્ઠ યંત્ર અને ભગવદ્ ગીતા. હવે આમ રાખવાના ફાયદા એ છે કે મિત્રો, આ વસ્તુઓ ધારણ કરતા વ્યક્તિને તેના જીવનમાં સુખ, શાંતિ અને સંપત્તિ પ્રદાન થાય છે. નંબર 7 વિશે વાત કરીએ તો મિત્રો, એ છે ખોરાક અને રસોડું સ્થાન જોઈએ તો રસોડું એ ઘરની એવી જગ્યા છે જ્યાં કેટલીક વાસ્તુ સુધારણા લાભદાયક તમને થઈ શકે છે. મુખ્યત્વે મિત્રો, કિચનનો દરવાજો પૂર્વ અથવા દક્ષિણ પૂર્વ દિશામાં હોવો જોઈએ. આ રીતે ઉર્જાનો સંચાલન યોગ્ય રહે છે. આમ કરવાનો ફાયદો એ છે કે મિત્રો, જીવનમાં આરોગ્ય અને ભલાઈ જાળવી શકાય છે. આરોગ્ય અને પ્રકૃતિ વચ્ચેની શક્તિશાળી મૌલિકતા પણ આમ કરવાના લીધે સારી બની રહે છે. નંબર 8 વિશે વાત કરીએ તો મિત્રો, એ છે ખીચકા અને ભવિષ્ય માટે સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત. મિત્રો, અપરિપૂર્ણ ખૂણા મિત્રો, તમારા ઘરમાં ખૂણા નમ્ર અને સુશોભિત હોવા જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમાં કાળા બળ અને નકારાત્મક ઉર્જાઓના પ્રવાહને અટકાવવા ખાસ જરૂરી છે અને તેને સ્વચ્છ રાખવા પણ એટલા જ જરૂરી છે, અન્યથા ત્યાંથી નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. આમ કરવાનો ફાયદો એ છે કે ખૂણા અને ખાલી જગ્યાઓને સાચી રીતે સજાવટ અને વ્યવસ્થા આપવાથી આર્થિક સ્થિતિ અને તમારા જીવનમાં સફળતા માટે માર્ગ ખુલે છે. તેથી ખૂણાઓને સ્વચ્છ અને તેને હંમેશા ખાલી ના રાખો. નંબર 9 છે મિત્રો, મકાનનો આકાર, જે ખૂબ જ જરૂરી છે. મકાનનો આકાર સમીપ્રિય અને પાત્ર હોવો જોઈએ. આ રીતે તે તમારા જીવનમાં શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે ઉર્જા પ્રકાશિત કરી શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ઘરના અનુકૂળ વ્યવસ્થા પ્રમાણે દિશાઓ અને ફટકારણીઓનો ઉપયોગ કરી તેવા સંકેતો અમલમાં લાવવાથી વ્યક્તિની જીવનશૈલી, કૌટુંબિક પરિસ્થિતિ અને આર્થિક વિકાસમાં નોંધપાત્ર ફેરફાર લાવી શકાય છે. અમુક આપેલા ઉપાયો દ્વારા તમે ઘરમાં ફેરફાર કરીને તમે ઓછા સમયમાં અમીર બની શકો છો. તો મિત્રો, આ હતી માહિતી કે અમીર બનવા સમયે કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું અને કયા સંકેતોને સમજીને વસ્તુઓને પ્રમાણે એટલે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરની ગોઠવણી કરવી. જો મિત્રો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા મિત્રો, બધાને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, નવા આવી જ માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.